સ્વાગત છે આપ જોઈ રહ્યા છો ગુજરાતના અને દેશભરના સમાચાર સુરત એસજીએસટી પર ગંભીર આરોપ એસજી એસટી ના કામો કરવા માટે લાંચ ભીખ માંગે છે કેટલા સમયથી એસજી એસટી હેરાન પરેશાન કરતા હોવાનો સીએ એસોસિએશનનો આરોપ ઘટનાને લઈ સીએ એસોસિએશન દ્વારા કમિશનર એસજી એસટી મંત્રી ગુજરાત રાજ્ય સીબીએસઆઈ ચેરમેનને પત્ર લખવામાં આવ્યો અગાઉ પણ સીએ એસોસિએશન દ્વારા પત્ર લખી રજૂઆત કરવામાં આવી હતી ઇન્ડિયા ટ્વેન્ટી ન્યૂઝ સુરત જી હું હાર્દિક ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ એસોસિએશનનો પ્રમુખ છું અમે જાન્યુઆરીમાં એક લેટર લખ્યો હતો સ્ટેટ કમિશનર ગુજરાતને સાથે એ લેટર માર્ક કર્યો તો નાણાં મંત્રી ગુજરાત રાજ્ય અને સીબીઆઈસીના ચેરમેનને હાલ જે સાત મહિના વીતી ગયા ત્યાર સુધીમાં કોઈ પ્રોપર જવાબ આવ્યો નથી એના કારણે અમે ફરીથી એક ફોલો અપ લેટર લખ્યો છે કારણ કે અમને અસ્વસ્થ કરવામાં આવ્યા હતા સ્ટેટ જીએસટી ઓફિસ દ્વારા કમિશનર સાહેબે એવું કીધું હતું કે આના પર એક્શન ટેકન રિપોર્ટ થશે અને આવશે તે તમને જણાવશું આજે આ સાત મહિના વીતી ગયા છતાં પણ ગુજરાત રાજ્યના અમારો જે અમારો જે ત્યારે પણ મુદ્દો હતો એ હતો કે દરેક સિટીની અંદર આ મેટર સોલ્વ થવી જોઈએ કારણ કે ખાલી ગુજરાત સુરતનું હું વાત કરું તો સુરતની અંદર તો બીજા સિટીમાંથી પણ સ્ટાફનું ટ્રાન્સફર થઈને આવતું હોય ત્યારે એ બધી વસ્તુઓ ત્યાંથી દૂષણ લઈને સાથે આવતા હોય એટલે અમે એ કહેતા હતા કે આખા ગુજરાતમાં વસ્તુ સોલ્વ થવી જોઈએ હવે વાત એવી આવે છે કે જે રજીસ્ટ અમારા જે મુખ્ય ચાર મુખ્ય મુદ્દાઓ હતા જીએસટીનું રજીસ્ટ્રેશન છે રજીસ્ટ્રેશનની અંદર બેથી ત્રણ હજારનો વ્યવહાર લેવામાં આવે છે ભીખના સ્વરૂપમાં લેવામાં આવે છે કારણ કે એ લોકો જ્યારે લઈએ આપીએ નહીં તો એ મેટરને બગાડી અને આખો ચૂથી નાખે છે ઉપરાંત જ્યારે એસેસમેન્ટ થતું હોય તો એસેસમેન્ટ વખતે કોઈ પણ મુદ્દો ન હોય તો પણ પંદરથી પચીસ હજાર રૂપિયાનો વ્યવહાર માગણી કરે છે રિફંડની અંદર જો સમય બહુ કિંમતી હોય એટલે એની અરજીને એટલું બધું દબાવીને રાખવામાં આવે કે એ લોકો મજબૂર થઈ જાય કે રિફંડ માટે વ્યવહાર કરે એકથી દોઢ ટકાનો વ્યવહાર ચાલે છે એમાં પણ કહું તો તમને પ્રીમિયમ સેમી પ્રીમિયમ પ્રો એવા બધા પ્લાન્સ છે કે જે પ્રમાણે દિવસો પ્રમાણે અરજીઓનો નિકાલ થાય છે પછી એના ઉપરાંત જે અપીલ્સ છે અમારી મુખ્ય માંગણી એ છે કે દરેક વસ્તુઓનો એક લિમિટ હોય સાત વર્ષ થઈ ગયા જીએસટીને એમ છતાં પણ આજ સુધી અરજીઓનો નિકાલ થયો નથી હિયરિંગ ચાલુ નથી થઈ સુનાવણી ચાલું નથી થઈ તો આવા મોટા કાયદાને લાવવા પછી કોઈ પણ હજી સુધી સુનવણી ના થાય કોઈને પણ તકલીફ હોય તો એ વસ્તુ ગેરવ્યાજબી છે એના ઉપરાંત ગાડીઓ જ્યારે પકડાય છે રસ્તા ઉપર અને રાતના અંધારામાં કાયદો બંધારણ બધું વસ્તુ નેવે મૂકી દેવામાં આવે છે તો મારું એવું કહેવાનું છે કે આ ગાડીઓ પકડે ત્યારે એક બે જ વસ્તુઓ ખાલી મહત્ત્વની હોય છે કે જે છે બિલ અને ઈવે બિલ એટલે કે ઇનવોઇસ અને ઈવે બિલ તેમ છતાં દરેક જગ્યાએ બીજા બધા ડોક્યુમેન્ટની નાહક માંગણી કરી અને ટ્રાન્સપોર્ટરની કનડગત અને વેપારીની કનડગત થાય છે જેમાં પછી વ્યવહારમાં ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ્સને નિમિત્ત બનાવવા માટેનું દબાણ કરવામાં આવે છે અમારો મુખ્ય મુદ્દો એ છે આ બધી વસ્તુઓ બંધ થવી જોઈએ અને જે દોષિત અધિકારીઓ છે તેના પર કડકમાં કડક પગલાં લેવા હોય છે તમને અમે માઇક્રો લેવલ પર એનું જે પણ એનાલિસિસ કર્યું છે સર્વે કર્યો છે માઇક્રો લેવલ પર કર્યું છે એટલે જે અમે અનુભવ્યું છે એ અમે જણાવ્યું છે હવે કેટલા લેવલનું કૌભાંડ થતું હશે એના આંકડા એ ડિપાર્ટમેન્ટે કરવાના છે એને ઇન્ફોર્મેશન કાઢીને એમણે જ પોતે સેલ્ફ ક્લીનિંગ ઘર સફાઈ કરવાનું પોતાને કામ કરવાનું છે એ અમારું કામ નથી